જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Hyundai i10 ગાડી જોઈ રહ્યા છો, ગ્રાન્ડ i10 ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમત છે અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. આ i10 વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. i10 તમારે ખરીદવાની ઈચ્છા હોય, i10 ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i10 ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને આ ગાડી જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે સુરત રૂબરૂ જઈ શકો છો. મોડલ 2013નું મોડલ, 12મો મહિનો એટલે કે 2014નું મોડલ થયું. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 57,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ગાડીના વર્ઝન વિશે જણાવું તો મેગ્ના પ્લસ વર્ઝન છે. ગ્રે કલરમાં તમે ગાડી જોઈ શકો છો. i10 pure petrol engine ગાડી, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. i10 વેચી દેવાની છે. જો તમારે i10 ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 909915વાળા તે ભાઈના નંબર છે. i10 ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને i10 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, ટાયર કન્ડિશન પણ સારી તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે i10 ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ સુરત જવું હોય તો તમે ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો. વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં ગાડી 57,000 કિલોમીટર ચલાવેલી, જેન્યુઅન કિલોમીટર જોવા મળશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 3,75,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે i10 ખરીદી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. આ ગાડીની બધી જ વિગતો આપણે આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.